surendranagarના પાટડી ખાતે ભારતીય જનતા પાર્ટીના ગુજરાત સંગઠન મહામંત્રી રત્નાકરના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. મહત્વનું છે કે પાટડી સરકારી હોસ્પિટલ ખાતે દર્દીઓને ફૂટ વિતરણ કરીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. પાટડી નગરપાલિકાની જનરલ બોર્ડની મીટિંગમાં કેન્દ્ર સરકારની વન નેશન વન ઇલેક્શન નીતિને સમર્થન આપવામાં આવ્યું હતું.
આજ રોજ તારીખ સત્યાવીસ માર્ચના ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીનો જન્મદિવસ હોવાથી ભારતીય જનતા પાર્ટીના અમે સૌ કાર્યકરોએ સરકારી હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ કરી અને એની ઉજવણી કરી રહ્યા છીએ. તેમજ આજે નગરપાલિકામાં, પાટડી નગરપાલિકાની અંદર જનરલ બોર્ડમાં અમે આજે બજેટ રજૂ કર્યું અને નરેન્દ્ર મોદી સાહેબ જે વન નેશન વન ઇલેક્શનનો કાર્યક્રમ રાખ્યો છે તેને સમર્થન આપતો ઠરાવ પણ આજે રોજ પાટડી નગરપાલિકામાં કરવામાં આવ્યો છે.